બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ જગત માટે એક ઉત્સાહજનક પગલું ભરાતા બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા આજે ડીસા સ્પોર્ટ્સ ક્લબના મેદાન ખાતે અંડર ક્રિકેટ ટીમ માટેની પસંદગી પ્રક્રિયાનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. જિલ્લામાં ક્રિકેટ પ્રતિભાને ઓળખવા અને નિખારવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ કેમ્પમાં યુવા ખેલાડીઓએ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો. આ પસંદગી પ્રક્રિયામાં બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વિસ્તારો દાંતાથી માંડીને સુઈગામ સુધીના બારથી ચૌદ વર્ષની વયજૂથના ક્રિકેટરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આયોજન બનાસકાંઠા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ એવા શશિકાંતભાઈ પંડ્યાની સીધી નિગરાણી હેઠળ આ કરવામાં આવ્યું હતું. પસંદગી સમિતિ દ્વારા બાળ ક્રિકેટરોના બેટિંગ, બોલિંગ અને કીપિંગ જેવા પાયાના કૌશલ્યોની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન બાળ ક્રિકેટરોએ તેમની નાની ઉંમર છતાં ખૂબ જ ઉમદા અને શાનદાર પ્રદર્શન કર્યું હતું, જે જિલ્લામાં ક્રિકેટના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપે છે. આજે યુવા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે આ પસંદગી કેમ્પમાં વિવિધ મહાનુભાવોની વિશેષ ઉપસ્થિત રહી હતી. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.